ગુજરાત ઉપર હવે એક કરતાં વધારે સિસ્ટમ છે તે હાવી થવાની છે ને ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં આની ઓછી અસર જોવા મળવાની છે, પરંતુ ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આની વધારે અસર જોવા મળી રહી છે. કઈ એવી સિસ્ટમ છે જે ગુજરાત ઉપર ભારે પડવાની છે અને ખાસ કરીને ગુજરાતના કયા એવા જિલ્લાઓ છે કે જે એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે આજની આ વેધર અપડેટમાં વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા દિવસોથી આપણે વિંડીના માધ્યમથી વરસાદ જોતા આવ્યા છે, પરંતુ ક્યાંક હવે બંગાળની ખાડીમાં વધુ એક નવી સિસ્ટમ બની રહી છે જેની સીધી જ અસર ક્યાંક ને ક્યાંક ગુજરાત ઉપર પડી શકે છે એવી શક્યતાઓ છે. સૌથી પહેલા તો બંગાળની ખાડીને સમજવાનો પ્રયત્ન કરીએ. વિંડીના માધ્યમથી જોઈ શકાય છે કે અત્યારે હાલ અહીં જે પવનો ફૂંકાઈ રહ્યા છે, આ જ પવનોને કારણે હવે ક્યાંક આગામી દિવસોમાં અહીં એક બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ શકે છે તેની સીધી અસર ગુજરાત તરફ જોવા મળી શકે છે. ગુજરાતની જો વાત કરવામાં આવે ને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી અસર ગુજરાતના કયા એવા જિલ્લાઓમાં થઈ શકે છે ને ખાસ કરીને જે મધ્યપ્રદેશની સાથે જે બોર્ડરના વિસ્તારો આવેલા છે ત્યાં પણ ક્યાંક આની સીધી અસર જોવા મળી શકે છે. વિગતે ચર્ચા કરવામાં આવીએ, સૌથી પહેલા તો આજના દિવસના વરસાદની વાત કરી લઈએ. ખાસ કરીને સવારે નવ વાગ્યાની આસપાસ જોઈ શકાય છે કે દાહોદ છે, તેની સાથે ગોધરા છે, લુણાવાડા છે, નડિયાદ, વડોદરા, બોડેલી છે, રાજપીપળા છે, ભરૂચ છે, સુરત છે, જે નીચેના દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે, ભાવનગરમાં ભારે વરસાદ પડી શકે છે અને ત્યાં ક્યાંક મધ્ય ગુજરાત છે ત્યાં પણ જોઈ શકાય છે કે અત્યારે હાલ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે ગુજરાતમાં અત્યારે હાલ સિસ્ટમ સક્રિય થઈ છે અને એને જ કારણે જે નવો વરસાદી રાઉન્ડ આવ્યો છે એની સીધી જ અસર મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એ બાજુ આગળના સમયની વાત કરવામાં આવે તો લગભગ બારેક વાગ્યાની આસપાસ હવે આજે વરસાદ છે તે ક્યાંક છૂટો છવાયો પડી શકે છે અને ખાસ કરીને જે દાહોદ છે ત્યાં ક્યાંક એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અહીં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તે બાદ જો વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં પણ જોઈ શકાય છે કે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. લુણાવાડા છે, ગોધરા છે, બોડેલી છે, વડોદરા છે, ભરૂચ છે, રાજપીપળા છે ને તેની સાથે સુરત છે, જે દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ બપોરના સમયની જોવા મળી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ તો જોઈ શકાય છે કે લુણાવાડા છે, તેની સાથે દાહોદ છે, ગોધરા છે, બોડેલી છે, રાજપીપળા છે, ભરૂચ છે, વડોદરા છે, જે ખંભાત છે, મધ્ય ગુજરાત છે, હિંમતનગર બાજુ પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્મા કે જે ઉત્તર ગુજરાતનો હિસ્સો આવેલો છે ત્યાં પણ ક્યાંક આની સીધી અસર થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે સમજી લઈએ સાંજના સમયે આજે સિસ્ટમ છે તેની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળી શકે છે અને સાંજના સમયે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે.
વાત કરવામાં આવે સૌથી પહેલા તો અમદાવાદમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. વિરમગામની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, સુરેન્દ્રનગરમાં વરસાદ પડી શકે છે, બોટાદ છે, ભાવનગર છે, ધોળકા છે, તેની સાથે નડિયાદ છે, ખંભાત છે, વડોદરાની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. રાજસ્થાન બાજુ પણ જોઈ શકાય છે કે ક્યાંક વરસાદ પડી શકે છે. ગોધરા છે, તેની સાથે રાજપીપળા છે, ભરૂચ છે, સુરત અને વલસાડમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે સાંજના સમયે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ઉત્તર ગુજરાત બાજુનો જો એક ભાગ આવેલો છે કે જે મહેસાણા છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને આઠ વાગ્યાની આસપાસ જોવા જઈએ તો હવે ક્યાંક ઉદયપુર છે, એટલે કે રાજસ્થાન બાજુનો જે વિસ્તાર આવેલો છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે કે બંગાળની ખાડીમાં અત્યારે હાલ એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, એને જ કારણે ક્યાંક સીધી અસર છે તે ગુજરાત ઉપર થઈ શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મોન્સૂન ટ્રફ છે એ પણ ક્યાંક ગુજરાત ઉપર હાવી થઈ શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે સિસ્ટમની તો અત્યારે હાલ એક કરતાં વધારે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર એની ક્યાંક અસર થઈ શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને એને જ કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની કોઈ જ શક્યતા નથી. ન તો સૌરાષ્ટ્રના ભાગોમાં કોઈ છૂટો છવાયો વરસાદ આવી શકે છે એવી કોઈ શક્યતા છે, પરંતુ ખાસ કરીને આની સીધી અસર છે તે ગુજરાતના મધ્યનો જે ભાગ છે ત્યાં ક્યાંક પડી શકે છે, ઉત્તરના ઘણા બધા ભાગોમાં પડી શકે છે અને દક્ષિણના ભાગોમાં પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. વરસાદના નવા રાઉન્ડને લઈને ખાસ કરીને હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું સાંભળીએ.
આજથી રાજ્યની અંદર વરસાદનું જોર પણ ઘટ્યું છે. જોકે વરસાદનું જોર ઘટ્યું છે છતાં પણ વરસાદ એકદમ બંધ નથી થયો. બંધ એટલા માટે ન થાય કેમ કે એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ હોય એટલે સ્વાભાવિક રીતે આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ છે એ રહી જતો હોય, જેને કારણે આપણે અત્યારે છૂટાછવાયા વરસાદો છે એ ક્યાંય જોવા મળતા હશે. આજે પચીસ તારીખે પણ છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા. હવે આવતીકાલે છવ્વીસ અને પરમ દિવસે સત્યાવીસ તારીખે, એમ છવ્વીસ અને સત્યાવીસ તારીખે હજી બે દિવસ સુધી છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે, પણ સત્યાવીસ તારીખથી બીજો વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. કેમ કે આ સિસ્ટમ પસાર થઈ છે પણ બંગાળની ખાડીમાં ફરીથી એક વરસાદી સિસ્ટમ છે એ તૈયાર થઈ છે ને એનું જે એ સિસ્ટમની અસરથી સત્યાવીસ તારીખે લગભગ સાંજ સુધીમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થાય તેવી સંભાવનાઓ છે. જોકે સત્યાવીસથી એકત્રીસ તારીખનો જે રાઉન્ડ હશે એ અતિ ભારે વરસાદનો રાઉન્ડ નહીં હોય. એની અંદર ખાસ કરીને જોવા જઈએ તો એ જે વરસાદી રાઉન્ડ હશે એમાં દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર હોય, મહીસાગર છે, ત્યાર પછી અરવલ્લી જિલ્લો છે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, બનાસકાંઠાના અમુક ભાગો છે, મહેસાણાના ભાગો છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર આ વરસાદ થોડોક વધારે જોવા મળે અને એ વિસ્તારને બાદ કરતાં જે અન્ય વિસ્તાર હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે તેમાં છૂટાછવાયા હળવા ઝાપટાઓ જોવા મળશે. એટલે આ પ્રકારનું આપણે સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવું એક અનુમાન છે. જોકે એ સત્યાવીસ તારીખ આવતા આવતા આપણે જે સિસ્ટમ વધારે નજીક આવશે એટલે રોજે રોજ એની અપડેટ આપણે આપશું કે હવે આપણે આગળના ચોવીસ કલાક ક્યાં વરસાદ પડવાનો છે. પણ અત્યારે જે સત્યાવીસથી જે એકત્રીસ ઓગસ્ટનું જે અનુમાન છે એ મુજબ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના ભાગમાં એનું જોર વધારે રહે, ત્યાં થોડીક વરસાદની તીવ્રતા વધારે જોવા મળે અને બીજા વિસ્તારમાં વરસાદ ઓછા. એમાં પણ ખાસ કરીને સત્યાવીસ તારીખથી જે વરસાદો ચાલુ થશે એ એકદમ ધીમી તીવ્રતાથી ઓછા વિસ્તારથી ચાલુ થશે. જેમ જેમ સમય પસાર થશે એમ વિસ્તારોને વરસાદની તીવ્રતામાં વધારો થશે. એટલે ખાસ કરીને ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ એમ ત્રણ દિવસ છે એમાં સારા વરસાદો પડવાનું અનુમાન છે. એટલે ખાસ કરીને સત્યાવીસથી એકત્રીસનું આ અનુમાન હતું. બીજું આગોતરા અનુમાન પ્રમાણે વાત કરવા જઈએ તો લગભગ પહેલી સપ્ટેમ્બરથી લઈ અને છ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર ફરીથી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે. એટલે અત્યારે જે વરસાદી માહોલ છે, આ અત્યારે વરસાદી માહોલ વિખાય અને બે પાંચ દિવસ કદાચ વાદળછાયું વાતાવરણ જે હળવા ઝાપટા પડે ત્યાં પાછો પહેલી તારીખથી નવો રાઉન્ડ પણ ચાલુ થઈ જશે. એટલે હવે એક પછી એક રાઉન્ડ છે એ આવી રહ્યા છે અને વરસાદ છે આપણે કન્ટિન્યુ જોવા મળશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે.
જો સિસ્ટમની વાત કરવામાં આવે તો ખાસ કરીને ગુજરાત ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પણ ક્યાંક હાવી થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એની સીધી જ અસર છે તે અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના ઉપર પણ પડી શકે છે એવી શક્યતાઓ છે. અને આના જ કારણે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.